પલ યાદ અમે કરીએ માતન ખબર્યું છે કે.
હવે થાળું મારી ક્ષેત્રમાં જાવું હે.
મોસમ પેલી અડી રેવા છે.
અલ્યા ભાઈ આવી ગયા. અરે રામ રામ. આવ રા બેહો. એ બેહો. બધા મજામ?
હા, મજા. શું કોમ કરો?
હાલ તો કોઈ ના, એક ક્ષેત્ર વરિયાળી વાઈ હે ને એક ક્ષેત્ર ઘઉં વાયા હે.
શાકભાજી હું વાઈએ?
શાકભાજી તો હલકે કોઈ વાઈ નહીં. મારા ઉષાન કેવું જ નહીં, નકર શાકભાજી કે મને શાકભાજી આલે છે. હવે મારે થોડું ક્ષેત્રમાં કોમ હે કે એટલે હું ક્ષેત્રમાં જાઉં.
હું મારે ઘેર છું.
એટલે તાણી હું હવે ક્ષેત્રમાં જાઉં.
જાવું હે પણ ફોન કરવો પડશે.
એટલે જ મારો ફોન નંબર. અલ્યા, કોનો ફોન આવે? અલ્યા, આ તો પેલા આ તો મારો હગાનો. હલો.
હલો, શું કરો? એ તો એમ કહેતો હતો હું તમારા ઘેર આવું.
આવો.
એ ઘેર તો તાળું મારેલું હે તો મારો એ હગા,
આ
અલા ચે બોલ્યો? અરે ઊંડો અવાજ છી.
અલા આયો.
જો હતા લે.
રામ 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 રામ.
હું
બેહો બાર ડોળો મસર આવો. બેહો તો હું પાણી લાવ.
મારા હગા તો ઘર એમ એ જ રહ્યું, કોઈ પરિસ્થિતિ બદલાઈ જ નહીં. ગરીબની ગરીબ જ રહ્યો.
લો પાણી પીઓ.
શું કરતા જ છે?
કોઈ નહીં, વરિયાળી આવી કે એટલે ડાગળો બનાવો
કેટલા કટકા વાયા તમે?
તો બે કટકા.
એડો ભાઈ, ખેતર બાજુ ઓટો મારતા હોય, એમને બેઠા બેઠા હું કરશે?
એટલે તાણી મને મોસો ઊભો કરવા દો. અમારે તો ચા બી નહીં, નકર તમે ચા પાણી ચા કરીને પીવડાવો.
એમ ફૂલ લઈ ગયું છે.
ચા એ બધા પહુણા જે બધા.
કેમ એવું હતું છે?
આ આજ એ
શું કમાઈ
આ તો મારા આ મારા ભાઈ નાઈ.
મારે કમાઈ.
હા, હવે તો જબરું આવ્યું ને.
ખેતી તમારી હારી,
આ તો હલકે તો પાક બિયારણ તો
બિયારણ હારી. હગા, તમે તો શાકભાજી તો ખૂબ વાવી.
હવે તો ઘણી વાવી ને. હાડો તમને હાડો હું તમને બતાવું.
શું શું વાવ્યું તમે જી? હેડો, બતાવો તારી.
આ દેખો, એ એક આ એક કોશિશ લહણ વાયું હે.
હા,
આ પાળીએ આ મરચાઈ.
તો આગળ આટલું બધું લહણ કેમ વાય પેલા ઊભો નારે?
આ તો મારે જ માર ડોશીને ખાવા વાળી.
આટલા બધા? અરે આગળ તમે તો ધોણાયા વાયા એમ.
આજ તો સાણી ઘઉં બધી ખેતી કરી છે, ઘણી વાળી.
ઓય આગળ ડબ્બા મરસઈ.
એટલે આ મૂર્ખા, ડબ્બા મરચા નહીં, આ એવી કંપનીના મરસા આવી.
તમે તો ખેતી કરી જ નહીં એટલે મને શું ખબર.
હા, એટલે તમને ચડી ખબર હોય.
એટલે તો આગળ મારે થોડો શાકભાજી લઈ જાવ.
હા, હવે તો જબર હલવાયો હોય. એટલે હવે તમારે ઘેર ચાલે જવાનું.
હા, શાકભાજી રોલ કરો કી.
તમારે માર ઘેર એક ટાઈમનું ખાઈ જાવ ને તો ખાઈ જાજો, પણ શાકભાજીની શરમ નહીં રહે.
હા, અગે તો આબરૂ લીધી પણ ખાલી તમે પૂછ્યું આ તો. હેડો તારી આવજો.